નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાઓલ અને રાઓલજીની રેશનલ સભા Raolji Uvachમાં ફરી એકવાર આપ સર્વેનું સ્વાગત છે. મિત્રો, હમણાં કલકત્તામાં જે ડૉક્ટર દીકરી ઉપર રેપ થયો છે અને એને બહુ ક્રૂરતાપૂર્વક એની હત્યા કરવામાં આવી છે, એ સમાચાર બરાબર ચગ્યા છે. એના માટે બરોબર આંદોલનો પણ ચાલી રહ્યા છે. એવા તરત જ એવા બીજા સમાચાર બિહારના કોઈ આવ્યા છે. એક તે 14 વર્ષની દીકરીને પ્રાઇવેટ પાર્ટમાં ચપ્પુના ઘા મારીને મારી નાખવામાં આવી છે. એના પછી તરત જ મહારાષ્ટ્રના બદલાપુર કે બાદલપુર હોય એ ગામમાં કોઈ સ્કૂલમાં 3 અને 4 વર્ષની કેજીમાં ભણતી બાળકીઓ ઉપર પણ એવું બળજબરી કરવામાં આવી છે અને ત્યાં પણ એ માણસને પકડવામાં આવ્યો. ત્યાં આગળ તો બહુ જ ઉહાપોહ થયો, લોકોએ પ્રોટેસ્ટ બહુ કર્યું અને એના ઉપર પોલીસે લાઠીચાર્જ કર્યો. <laughs> વિચારો, પોલીસ બલાત્કારીઓ ઉપર ત્રાટકતી નથી, પણ એના વિરોધમાં જો કોઈ પ્રોટેસ્ટ કરે એના ઉપર તરત ત્રાટકતી હોય છે. એટલે પોલીસ બી ખરી છે. હવે ઘણા બધાને આપણે લખતા હોઈએ કે ભાઈ સ્ત્રીઓએ હવે તમારે જાતે રક્ષણ કરવું પડશે, કારણ કે આ પેટ્રિયાર્કી તો તમારું રક્ષણ કરવા સક્ષમ નથી રહી આજ દિન સુધીમાં, અને તમારે જાતે રક્ષણ કરવાનું શીખવું પડશે. પરંતુ ઘણા બધા મિત્રોને નથી ગમતું. હમણાં ગઈકાલે જે હવે અહીં સ્કૂલોમાં રજાઓ છે અને સ્કૂલો ખોલવાની તૈયારી છે, સપ્ટેમ્બરની શરૂઆતમાં સ્કૂલો ખુલી જશે, બીજી ચોથી કે એવી તારીખમાં. તો જે પહેલીવાર મિડલ સ્કૂલમાં અહીં તમને કહી દઉં તો એકથી, અમારા અહીંની વાત છે, સાઉથ એબિંગ્ટનની વાત છે કે 1થી 4 ધોરણ એલિમેન્ટરી સ્કૂલ હોય છે, એ અલગ જ બિલ્ડિંગ હોય, અલગ શિક્ષકો હોય. પછી મિડલ સ્કૂલનું બિલ્ડિંગ અલગ હોય, બહુ મોટું ભવ્ય બિલ્ડિંગ હોય છે, બહુ મોટા મેદાન હોય છે, ત્યાં 4થી 8 ધોરણ હોય છે. અને પછી હાઈસ્કૂલ જે કહેવાય એમાં 9, 10, 11, 12 ધોરણ સુધી હોય. તો હવે અમારી ગ્રાન્ડ ડોટર મિડલ સ્કૂલમાં આવશે અને પહેલી વાર પાંચમા ધોરણમાં, એટલે એને બતાવવાનું આમંત્રણ હોય બધા વાલીઓને કે ભાઈ તમારા બાળકોને સ્કૂલ બતાવી જાઓ, જે પહેલી વાર દાખલ થતા હોય એમને પાંચમા ધોરણ, તો એમને બતાવવા અમારા પુત્ર વધુ ગયા તો ત્યાં આર્ટ રૂમમાં ગાંધીજીનું ચિત્ર જોયું અને એનો વીડિયો પણ ઉતારી લીધો, મેં પોસ્ટ પણ મૂકી છે. તો ગાંધીજી માટે મને બહુ જ રિસ્પેક્ટ છે. ગાંધીજી પણ એવી અહિંસામાં માનતા હતા, પણ એવી ગાંડી અહિંસામાં તો નહોતા માનતા કે પોતાનું સ્વરક્ષણ પણ ના કરાય. તો ઘણા બધા મિત્રોને જ્યારે પ્રોટેસ્ટની વાત કરવામાં આવે કે ભાઈ, દીકરીઓએ હવે તો કરાટે શીખવું પડશે અને પોતાનો સ્વબચાવ કરવો પડશે, કારણ કે પેટ્રિયાર્કી તમારું રક્ષણ કરવામાં ટોટલી નિષ્ફળ ગઈ છે, ભારતમાં તો ખાસ, તો તમારું રક્ષણ તમારે જાતે કરવું પડશે. તો ઘણા મિત્રો નથી ગમતી એ વાત. એમને એવું હશે કે સમાજ સુધરી જાય, પણ સમાજ નથી સુધરતો. 5000 વર્ષ પહેલાં દ્રૌપદીના ચીરહરણ કર્યા હતા, આજે પણ એ સમાજ એનો એ જ છે. ગમે તેટલી ગીતા વાંચો, 5000 વર્ષથી ગીતા વાંચીને આ સમાજ સુધર્યો નથી. 5000 વર્ષથી શાસ્ત્રો, બ્રહ્મસૂત્રો, ઉપનિષદો, વેદો કશું વાંચીને આ સમાજ સુધર્યો નથી, ઉપરથી બગડતું જાય છે. કાયદા કાનૂન આવે તો એની અસર નથી થતી. નિર્ભયા કાંડ આ વખતે કાયદા કાનૂન બદલવા પડ્યા હતા, બહુ પ્રોટેસ્ટ થયું હતું, છતાંય રેપ ઓછા થયા એવું તો છે નહીં. મોસ્ટ ડેન્જરસ કન્ટ્રી સ્ત્રીઓ માટે હોય, વિમન્સ માટે હોય, મોસ્ટ ડેન્જરસ કન્ટ્રી, એમાં પહેલો નંબર બ્રાઝિલનો આવે છે, નવમો નંબર ભારતનો છે. 10 કન્ટ્રીઓઝમાં, 10 દેશો જેનું લિસ્ટ છે, એમાં નવમો નંબર ભારતનો છે. ભારત મોસ્ટ ડેન્જરસ દેશોની જે 10 નંબરની યાદી છે એમાં નવમા નંબરે આવી ગયું છે. તો આટલા બધા શાસ્ત્રો, આટલા બધા ધર્મગુરુઓ, ધર્મગુરુઓ પોતે જ રેપિસ્ટ હોય છે. આશારામના રામ રહીમ જેલમાંથી છૂટે છે રોજ પેરોલ ઉપર. પેલા રામ રહીમ તો રોજ પેરોલ પર છૂટી જાય છે, આસારામને બહુ વર્ષે પેરોલ મળ્યા. તો મિત્રો, તમે જુઓ કે અહીં શાસ્ત્રો, તમારો સમાજ, તમારી પેટ્રિયાર્કી, તમારું શિક્ષણ કશું એ સ્ત્રીઓનું રક્ષણ કરવામાં સક્ષમ થયા નથી, નિષ્ફળ જ ગયા છે. તો પછી સ્ત્રીઓને જાતે જ રક્ષણ કરવું પડશે ને? એવું કહેવું શું ખોટું છે? સ્ત્રીઓ કરાટે શીખવું પડશે, હથિયાર રાખવા પડશે. અમદાવાદની એક સંસ્થા છે, ગુજરાતની સંસ્થા ગણો તોય ચાલે, સ્ત્રી અધિકાર મંચ એવું કંઈક સંસ્થા છે, ડૉક્ટર મિતાલી સમોવાની. એ લોકોએ એમની મેમ્બર દરેક સ્ત્રીઓને બેઝબોલના ધોકા આપ્યા છે. તો એમાં ખોટું શું છે? જ્યારે સમાજ તમારું રક્ષણ કરવા સક્ષમ નથી, પેટ્રિયાર્કી તમારું રક્ષણ કરવા સક્ષમ નથી, તો ક્યાં સુધી તમે ગાંધીજીના અહિંસાની વાતો કરીને રોકશો? ના રોકી શકાય. ગાંધીજી ખુદ ના રોકે જો આ બધું જુએ તો. ગાંધીજી એવા નહોતા, ગાંધીજી તરત સુધારાવાદી હતા, કશુંક બી હોય તો તરત સુધારો કરતા હતા. તો મિત્રો, આ રીતે તમે જુઓ તો 4, 3 ને 4 વર્ષની બાળકીઓ ઉપર પણ બળજબરી થતી હોય છે અને જે સમાજમાં તમે જો બિલકિસ બાનોના ઉપર બલાત્કાર કરનારને સંસ્કારી કહીને છોડી દેવામાં આવતા હોય, ફરી ફરી સુપ્રીમ કોર્ટે પાછા ઘાલ્યા હશે. રામ રહીમ જેવાને રોજ પેરોલ મળી જાય છે, તો તમે શું દાખલો બેસાડો છો? તમે તો બળાત્કારીઓને રક્ષણ આપો છો અને પછી તમારે સમાજમાં આવા દાખલા બેસતા હોય તો બલાત્કારીઓ શું કરવા નાનામાં અનુભવે? તો મિત્રો, આવી રીતે તમે જુઓ, બે બલાત્કારીઓના જે છોડી મૂક્યા છે, એટલે પેરોલ પર છોડી મૂક્યા છે. અને આવી રીતે તમે એ બિલકિસના બલાત્કારીઓને પણ છોડી મૂક્યા હતા સરકારે, પણ પછી પાછા પૂર્યા છે. તો સમાજમાં આવા આવા દાખલા હોય, બલાત્કારીઓને તમે સંસ્કારી કહેતા હોય, તો ક્યાંથી સમાજમાં દાખલો બેસશે? તો મિત્રો, અહિંસાની વાતો પ્રેક્ટિકલ અમુક જગ્યાએ બરોબર છે, અમુક જગ્યાએ ચાલતી હોતી નથી. અમુક રાક્ષસો આગળ ક્યાં તમે અહિંસાની વાતો કરો, ચૂથી નાખતા હોય ત્યાં. તો ત્યાં દીકરીઓએ જાતે જ તમારે સ્વરક્ષણ કરવું પડશે. આ પેટ્રિઆર્કી સમાજ, પિતૃપ્રધાન સમાજ તમારું રક્ષણ કરવા સક્ષમ નથી, નથી, નથી. તમારું રક્ષણ તમારે જાતે જ કરવું પડશે. આ સમાજ ગમે તેટલી આદર્શ વાતો કરીશું સુધરવાનો નથી. ગમે એટલા કથાકારોની વાતો કરશો એ સુધરવાનો નથી. તો મિત્રો, એક પુષ્યમિત્ર ઉપાધ્યાયની બહુ સરસ કવિતા છે, મને ગમે છે. ઘણા જે અહિંસાવાદીઓને ના ગમે, કારણ કે સ્ત્રીઓને શસ્ત્ર ઉઠાવવાની વાત કરી છે ને, તો ના ગમે. પણ મિત્રો, દ્રૌપદીના સમયે 5000 કે 5500 વર્ષ પહેલાં દ્રૌપદીને નગ્ન કરીને ભરી સભામાં નગ્ન કરવામાં આવી હતી, તો એ હજુય બને છે. હજુ એ મણિપુરની દ્રૌપદીઓને નગ્ન કરીને ફેરવવામાં આવી જ છે, ભર બજારમાં આવી જ છે. અને હજુ પણ ધૃતરાષ્ટ્ર જેવા આપણા વડાપ્રધાન ત્યાં ગયા જ નથી, ગયા જ નથી. બહુ જ જ્યારે કહેવામાં આવે ત્યારે લોકસભામાં એક વાક્ય બોલતા હોય છે અને તરત પછી બીજા રાજ્યોના દાખલો આપતા હોય છે કે બીજા રાજ્યોમાં પણ આવું થાય છે. તો બીજા રાજ્યોમાં આવું થાય, રાજસ્થાનમાં આવું થાય, એટલે એને જસ્ટિફાઈ કઈ રીતે કહેવાય? એ આપણો આ ધૃતરાષ્ટ્ર રાજા અત્યારે બેઠો છે, એ બોલતો જ નથી અમુક સમયે તો. એટલે મહાભારત હજુ ચાલુ જ છે. ધૃતરાષ્ટ્ર એ વખતે 5000 વર્ષ પહેલાં હતા, અત્યારે પણ ધૃતરાષ્ટ્ર છે જ અને અંધ બનીને બેઠા જ છે. એમના પક્ષની વાત આવે ત્યારે જ બોલતા હોય છે, બાકી બોલતા નથી. તો મિત્રો, એ કવિતા બહુ સરસ છે, ઘણા મિત્રો નથી ગમતી, એકદમ પેલા રૂઢિચુસ્ત ગાંધીવાદી મિત્રો હોય એમને ના ગમે. ગાંધીજી માટે મને પુષ્કળ માન છે, પુષ્કળ. જ્યારે મારા દીકરાની વહુ જ્યારે આ વિડીયો ઉતારી લાવીને મને એણે ફોટો બતાવ્યો તો ખરેખર મારી આંખમાં જળજડી આવી ગયા કે જુઓ તો ખરા, ગાંધીની કદર આ દેશ કરે છે, અમેરિકા. એની એક આ સાઉથ એબિંગ્ટન એટલું જાણીતું નથી, એટલું બધું કોઈ જાણીતું નથી. પેન્સિલ્વેનિયા સ્ટેટ બધા ઓળખે. પેન્સિલ્વેનિયા સ્ટેટમાં પિટ્સબર્ગ અને ફિલાડેલ્ફિયાને આખી દુનિયા ઓળખતી હશે. સ્ક્રેન્ટન નામનું નાનું સિટી જે અમારી બાજુમાં છે એને બહુ કોઈ ઓળખે નહીં. અને એમાંય અમે રહીએ છીએ એના પરા સાઉથ એબિંગ્ટનમાં. સાઉથ એબિંગ્ટનનું નામ પણ કોઈએ સાંભળ્યું ના હોય. તો સાઉથ એબિંગ્ટનની મિડલ સ્કૂલમાં જ્યારે આવી રીતે બતાવવા લઈ ગયા તમારા પુત્રવધુ, અમારી ગ્રાન્ડ ડોટર પાંચમામાં આવી એટલે, તો એ સ્કૂલના આર્ટ રૂમમાં ગાંધીજીનું ચિત્ર લટકતું હતું. એટલે એ તરત ખુશ થઈ ગયા અને અમે ફોટોય પાડી લીધો. પછી એમણે વિડીયો પણ નાનકડો બનાવી લીધો અને મને બતાવ્યો. તો મને આમ ગદગદિત થઈ ગયો એવું કહું તો એ ચાલે. પણ છતાંય હું એટલો બધો અહિંસાવાદી નથી. તો આ એક બહુ એક સરસ કવિતા છે પુષ્યમિત્ર ઉપાધ્યાયની. ઘણા બધા મિત્રો નથી ગમતી, જો પ્યોર અહિંસાવાદી હોય એમને ના ગમે, પણ સર્વાઈવલ માટે ઘણીવાર હિંસાય જરૂરી હોય છે. આપણને કોઈ મારી નાખતું હોય તો સ્વ બચાવમાં સામેવાળાને ઠોકી નાખવો પડતો હોય છે, નહીં તો પછી તમને મારી નાખે. તો એવું તો મારાથી તો એ રીતે કબૂલ થવાય નહીં. તો એ બહુ સરસ કવિતા છે. છોડ મહેંદી ખડગ સંભાલો, ખુદ હી અપના ચીર બચાલો, દ્યુત બિછાએ બેઠે શકુની, મસ્તક સબ બિક જાએંગે, સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો, અબ ગોવિંદ ના આએંગે. તો હવે ભારતની દીકરીઓએ તો ખાસ કે જ્યારે મેં એના આંકડા મૂક્યા છે, હું ભૂલી ગયો છું કે કેટલા બલાત્કાર રોજ થતા હોય છે, એના આંકડા ભૂલી ગયો છું, રોજના 4 કે 5, ખબર નહીં, એ બધું આંકડા મેં મૂક્યા છે અને એ સરકારી આંકડા છે. તો હવે આ મહેંદી બેદી મૂકો બાજુમાં, ખડગ સંભાલો, ખુદ હી અપના ચીર બચાલો. કારણ કે આ પેટ્રિયાર્કીને ભારતની પેટ્રિયાર્કી તો તમારો બચાવ કરવા સક્ષમ નથી, એ તો રાહ જ જોઈ રહી હોય છે કે ક્યારે એકાંત મળે ને ક્યારે ચીર ખેંચી નાખું. એટલે અને શકુની તો ચાલો આમ ગોઠવીને જ બેઠા હોય છે. મસ્તક સબ બિક જાએંગે, બધા વેચાઈ જતા હોય છે. સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠાલો, અબ ગોવિંદ ના આએ. ગોવિંદ તો પહેલાં એ નતા આવતા, હવે ના આવે. એ મહાભારતની વાર્તા જો કદાચ સત્ય હોય અને માનીએ ચલો સત્ય છે, તો એમાં કંઈક તથ્ય હશે એવું સમજી લો. એમને એમ તો બધી વાર્તાઓ બનતી ના હોય, તો એવું સમજો તો એવું બન્યું હોય, રેશનલી વિચારીએ તો. ફિલ્મોમાં બતાવે છે કે કૃષ્ણ આકાશમાંથી આવે ને એમ કરીને અહીંથી સાડીઓ કાઢે. ભાઈ, એ જમાનામાં સાડીઓ જ નહોતી, સાડીઓ તો હવે બનવા માંડી. એ જમાનામાં ક્યાં સાડીઓ હતી? 5000 વર્ષ પહેલાં સાડીઓ જ નહોતી. બધા હરણના ચામડાના અને શણના ચામડા, શણના પેલા એના લુગડા પહેરતા હતા. તો એ સાડીઓ ક્યાંથી આવી? તો એ તો દિગ્દર્શક જે ડિરેક્ટર હોય છે ફિલ્મોનો, એની કલ્પના છે. તો એવી રીતે આકાશમાંથી કૃષ્ણ ઊભા ઊભા, અડધું શરીર હોય, અડધું કઈ ગયું ભાઈ, અને હાથમાંથી સાડીઓ નીકળતી હોય. અલા ભાઈ, મિલમાં કેટલી મજૂરી કરે તારે સાડી વણાતી હોય છે. એટલે એવી રીતે કોઈ શક્યતા નથી, પરંતુ કૃષ્ણ ક્યાંક બાજુમાં જ બેઠા હશે. એમને ખબર કે આ જુગાર રમાવાનો છે અને આ બધા રમવાના છે અને કંઈક લોચા પડશે, તો એ બાજુમાં ક્યાંક વિદુરના ઘેર ભાજી ખાવા ગયા હશે, રોટલા ને ભાજી, અને એમને સમાચાર મળ્યા હશે કે આવું બન્યું છે, દૂત સભામાં પાંડવો હારી ગયા છે અને દ્રૌપદીને ખેંચી લાયા છે અને દુશાસન આવું બળજબરી કરી રહ્યો છે. તો કૃષ્ણ પછી ગુસ્સામાં પહોંચી ગયા હશે, કારણ કે ત્યાં જ હશે, અને પહોંચી ગયા હશે ને એમનો ગુસ્સો જોઈને પછી દુર્યોધનને બધા કૌરવો ગભરાયા હશે ને પછી દ્રૌપદીને છોડી મૂક્યા હશે. અને ધૃતરાષ્ટ્રને ગાંધારી પણ એમના ગુસ્સાથી ગભરાયા હશે, એટલે દ્રૌપદીને છોડી મૂક્યા હશે, એવું બને. આ રિયાલિટી આવી હોઈ શકે. તો શકુની બધા જુગાર બિછાઈને જ બેઠા હોય છે, ચાલ કપટી લોકો એમનું ઝાડ નાખીને જ બેઠા હોય છે. તો દ્રૌપદી, તારે જાતે શસ્ત્ર ઉઠાવવા પડશે. હવે તો ગોવિંદ આવશે નહીં. એ આવી ગયા, એ બાજુમાં બેઠા હતા વિદુરના ઘેર, તો આવી ગયા, બાકી હવે કોઈ આવવાના નથી. તારો બચાવ તારે જાતે જ કરવો પડશે. બિકે હુએ અખબારો સે કૈસી રક્ષા માંગ રહી હો. જો તમે આ બસ કવિતા ક્યારે લખી છે મને તો ખબર નથી, પણ આજે પણ જુઓ, બધા જ અખબારો વેચાઈ ગયા છે. ધૃતરાષ્ટ્ર કેવા બેઠા છે આરામથી, હજુ ગયા એમને ટાઈમ નથી મળતો મણિપુર જવાનો. તો એ અખબારો એમણે બધા વેચાતી લઈ લીધા છે, આજે પણ લઈ લીધા છે. બિકે હુએ અખબારો સે કૈસી રક્ષા માંગ રહી હો, દુશાસન દરબારો સે સ્વયં જો લજ્જાહીન પડે હૈ, વો ક્યા લાજ બચાએંગે. સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો, અબ ગોવિંદ ના આએંગે. એ તો એ બાજુમાં બેઠા હશે તો આવી ગયા, બાકી હવે કોઈ ના આવે ગોવિંદ. હવે જો કોઈની અંદર રામ જાગે ને કોઈ હજુ કોઈ નાગરિક ભારતનો આવીને તમને બચાવે એ ગોવિંદ, બાકી તો પતી ગયું, કોઈ ગોવિંદ આવવાનો નથી.
અબ ગુંગા બહેરા ભી હૈ. આપણા વડાપ્રધાન મોદી વખત ગુંગા થઈ જાય છે અને બહેરાઈ થઈ જાય છે. ઉનામાં જ્યારે દલિતોને ભર બજારમાં મારી મારીને કપડાં ઉતારીને મારતા મારતા લઈ જવામાં આવતા હતા, એ વાત ઉપર એક મહિના પછી બોલ્યા હતા, મારા દલિત મિત્રોને ના મારશો, મને મારો. અરે તો પહેલાં અત્યાર સુધી ક્યાં બોલાતું નહોતું? એટલે આપણા એ કલ તક કેવલ અંધા રાજા અબ ગુંગા બહેરા ભી હૈ. કલ તક કેવલ અંધા રાજા અબ ગુંગા બહેરા ભી હૈ, હોઠ ભી સી દિયે હૈ, જનતા કે કાનો પર ભી પહેરા હૈ. જુઓ તમે, જનતાને બોલવાનો હક નથી, સીધા જેલમાં જ ગાલ દે છે કોઈ બોલે તો. કોઈ પત્રકાર સરકાર વિરુદ્ધ બોલે તો તરત જ જેલમાં ઘાલી દેવામાં આવે છે, તરત જ. કોઈ ઇવન પોસ્ટ મૂકે ફેસબુકમાં તોય પોલીસ જઈને ખખડાવતી હોય છે. જનતા કે કાનો પર ભી પહેરા હૈ, તુમ હી કહો એ અશ્રુ તુમ્હારે કિસકો ક્યા સમજાએંગે. તું જ કે તારા આંસુ સાળવાથી કંઈ નહીં મળે, આ આંસુ કોઈને શું સમજાવશે? સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો અબ ગોવિંદ ના આએંગે. વિચારો, કલ તક કેવલ અંધા રાજા, કાલ સુધી આંધળો હતો, અબ ગુંગા બહેરા ભી હૈ. પરફેક્ટ મહાભારત આજે આપણે જીવી જ રહ્યા છે. ઓશો કાયમ કહેતા કે પુરાણો સત્ય હતા કે નહીં એમાં છોડ દો તમે, પુરાણોની વાર્તાઓ સત્ય હતી કે ખોટી હતી એવું સાબિત કરવાનું છોડ દો. પુરાણો આજે આપણે જીવી જ રહ્યા છે. પુરાણોમાં જે બને છે આજે આપણે જીવી રહ્યા છે. કલ તક અંધા ગુંગા બહેરા ભી, અરે કલ તક કેવલ અંધા રાજા, કાલ સુધી આંધળા હતા, અબ ગુંગા બહેરા ભી હે. પણ જો વિરોધ પક્ષના રાજમાં આવે તો પાછો બોલતો થઈ જાય છે, કારણ કે કલકત્તામાં મમતાનું રાજ છે, મમતા બેનર્જીનું, એટલે વિરોધ પક્ષનું રાજ છે, એટલે ભાજપવાળા તરત કૂદવા માંડ્યા છે. પણ એમના રાજોમાં ક્યાં નથી થતું? બધે જ થાય છે. રાજસ્થાનમાં થાય, ગુજરાતમાં થાય, બધે જ થાય છે. મહારાષ્ટ્રમાં બન્યું, બિહારમાં બન્યું, કલકત્તામાં, બધે. કોઈ ભારતમાં કોઈ એરિયા બાકી નથી હોતો. તો કોઈએ આમાં રાજકારણ રમવાની જરૂર જ ક્યાં છે? પણ જો વિરોધ પક્ષના રાજમાં થાય તો તરત તૂટી પડે. તો કલ તક કેવલ અંધા રાજા અબ ગુંગા બહેરા ભી હૈ, હોઠ સી દિયે હૈ, જનતા કે કાનોં પર ભી પહેરા હૈ, તુમ હી કહો એ અશ્રુ તુમ્હારે કિસકો ક્યા સમજાએંગે. સુનો દ્રૌપદી શસ્ત્ર ઉઠા લો અબ ગોવિંદ ના આએંગે. પુષ્યમિત્ર ઉપાધ્યાયે ક્યારે આ કવિતા લખી હતી ખબર નથી, જૂની કવિતા છે, પણ ઓલ ટાઈમ એ ચાલે એવી કવિતા, કાયમ માટે એ કવિતા અનુરૂપ હોય છે આ સમાજને.
તો મિત્રો, ઘણા બધા મિત્રોના કવિતા નથી ગમતી હોતી, કારણ કે એમના આદર્શ જુદા હોય તો ના ગમે, સ્વાભાવિક છે. આપણે એમાં કોઈ વાંધો લેવાની જરૂર નથી. It's okay, એમને એમનો મત રાખવાનો અધિકાર છે. એટલે એમને ગાંધીજીને બહુ માનતા હોય અને અહિંસાવાદી હોય, એમને આ કવિતા ના ગમે. જુદી જુદી રીતે એ જનતાને સુધારવાની વાતો કરતા હોય, પરંતુ ના સુધરે જનતા તો ક્યાં સુધી સહન કરવાનું? આ બલાત્કારીઓ ઓલ ટાઈમ કદી સુધરતા નથી, તો પછી ક્યાં સુધી એમની ફેવર કરવા, ક્યાં સુધી સ્ત્રીઓના ઉપર નાખીશું? કે હવે તો કપડાની વાતો આવે કે તમારે કપડાં આમ નહીં પહેરવાના, ઠીક નહીં પહેરવાના, એવી બધી વાતો આવતા હોય છે. એટલે ઠીક પહેરવાના, એટલે કપડાં ઉપર ક્યાં છે? સૌથી વધારે બલાત્કાર નોંધાયા હોય તો એ બધી સાડીઓ પહેરેલી પૂરા કપડાવાળી સ્ત્રીઓ ઉપર નોંધાયા છે. ઉપરથી જે બોલ્ડ હોય છે ને છોકરીઓ, એમનાથી તો ગભરાતા હોય છે આ બલાત્કારીઓ કે હમણાં ઠોકશે અથવા બૂમો પાડશે. તો આધુનિક વસ્ત્રો ધારણ કરેલી સ્ત્રીઓ અને સાડીઓ ધારણ કરેલી સ્ત્રીઓ ઉપર તમે સર્ચ કરો, બલાત્કાર કોની ઉપર વધારે થાય છે. તો મિત્રો, આ વધતું જાય છે એવું લાગે. પહેલાં પણ ચાલતું હતું. સમાજ દોગલો છે, સમાજને ચૂપ કરી દેવામાં આવે છે. સમાજ દોગલો છે એની એક વાત કરું તો આ ડૉક્ટર દીકરી માટે જે પ્રોટેસ્ટ થયો એ બહુ સારી વાત છે, એમાં જરાય ખોટું નથી. પરંતુ નિર્ભયા કાંડ થયો તો એ સમયે એનું નામ જુદું છે છોકરીનું, એનું નામ મને ખબર છે, પણ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈન છે, કોઈએ નામ ના લેવા જોઈએ. તો એના ઉપર જ્યારે રેપ થયો ત્યારે બહુ જ પ્રોટેસ્ટ થયું હતું, કાયદા કાનૂન બદલવા પડ્યા હતા. બહુ સારી વાત છે, એના ઉપર મેં વિડીયો પણ એક બનાવ્યો હતો. પરંતુ એ જ સમયે એ જ વર્ષમાં 1500 દલિત સ્ત્રીઓ ઉપર બલાત્કાર થયા હતા અને 750 દલિત પુરુષોની હત્યાઓ થઈ હતી. ત્યારે આ સમાજ એક, આ દોગલો સમાજ એક મીણબત્તી સળગાવતો નથી. આજે આ ડૉક્ટર દીકરી ઉપર થયો ને એનો પ્રોટેસ્ટ થાય છે, બહુ સારી વાત છે. એને સરકારને જગાડવી પડે. ઊંઘતી સરકારને, ગુંગી બહેરી, અંધા રાજા ગુંગી બહેરી સરકારને જગાડવી પડે. એ મમતા હોય, મમતાના એક સ્ત્રી જ્યાં મુખ્યમંત્રી હોય ત્યાં આવું બને ને એ ગુનેગારોને છાવરવાની જ્યારે વાત આવે તો મમતા બેનર્જી ઉપર પણ ક્વેશ્ચન, પ્રશ્નો થાય જ, સવાલ જ નથી. અને એમને પણ પાંજરામાં પૂરવા જ પડે, એમને બી કઠેરામાં ઊભા કરી દેવા પડે, સવાલ જ નહીં. તો એ વખતે 1500 સ્ત્રીઓ ઉપર બલાત્કાર થયા હતા, દલિત સ્ત્રીઓ ઉપર, 750 દલિત પુરુષોની હત્યાઓ થયેલી, પણ એક મીણબત્તી આ દોગલા સમાજે સળગાઈ નથી.
એક મીણબત્તી નહીં. આજે પણ તમે જુઓ, બિહારની દીકરી ગરીબ છે, 13-14 વર્ષની છે, એની યોનીમાં ચપ્પુ માર્યા છે, 50 ચપ્પુના ઘા માર્યા છે, તો સમાજ ક્યાં એના ઉપર કોઈ પ્રોટેસ્ટ કરે છે? ના. પણ જે કરે છે એ જે થાય છે એ સારું થઈ રહ્યું છે. પરંતુ ગાંધીજી માટે મને ખૂબ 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 ભયંકર માન છે, અતિશય માન છે. જ્યારે હું વિદેશમાં એમના આવા ફોટા કે એવું જોઉં તો ગદગદિત થઈ જાઉં છું. પરંતુ આ સમાજ જો બિલકુલ સુધરવા માગતો જ ના હોય તો દ્રૌપદીએ શસ્ત્રો ઉઠાવવા પડશે, પડશે ને પડશે. એટલું કહીને મારી વાત પૂરી કરું. આવજો, બાય બાય.